સુરતની પાંડેસરા પોલીસ દ્વારા મોટી અને સફળ કાર્યવાહી કરી 15 લોકોના જીવ સાથે રમત રમતા બોગસ ડમી ડોક્ટરોને પકડી પાડ્યા સુરતના પાંડેસરા વિસ્તારમાં લોકોના જીવ સાથે રમત રમતા 15 બોગસ ડમી ડોક્ટરોને પકડી પાડવા પાંડેસરા પોસ્ટના પીઆઈ શ્રી એચ એમ ગડવી અને પીઆઈ શ્રી આઈ એમ મુદળ દ્વારા પોલીસની અલગ અલગ ટીમો વર્કઆઉટ કરી 15 બોગસ ડોક્ટરોને ઝડપી પાડવા સફળતા મળી છે જેમાં ગરીબ મજદૂર શ્રમિક દેહાડી મજદુરી કરનાર અને સ્લમ વિસ્તારમાં બસેરો કરી જાણી જોઈ જાણવા છતાં બોગસ પ્રેક્ટિસ કરતા પંદર બંગાળી મરાઠી બિહારી ઉત્તર પ્રદેશી પકડી લોકોના જીવ સાથે ચેંડા કરતા પંદર મુન્નાભાઈને પકડી પાડી સારી અને પ્રશાસીય કામગીરી પાંડેસરા પોલીસ દ્વારા કરવામાં આવી છે જેમાં પાંડેસરા પોલીસ દ્વારા પંદર ભોગસ તબીબે જેમના નામ જે રેડ દરમિયાન પાંડેસરા વિસ્તારમાં અલગ અલગ દવાખાનોમાં રેડ કરી ડિગ્રી વગર ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરતા આરોપીના નામ રાજરામ કેશવ પ્રસાદ ડુબે યોગેશભાઈ મદનભાઈ ડુબે રાજેશભાઈ બંસીલાલ પટેલ બ્રજભૂષણ સિંહ તારકેશ્વર સિંહ રવાની રાજકુમાર સોહનલાલ ગુપ્તા પ્રદીપ મોતીલાલ પાંડે વિજય બાબુલાલ યાદવ મુકેશ કમલાતન હાજરા રણજીત કુમાર પારસાભાઈ વર્મા ચંદ્રભાન કેદારનાથ પટેલ ઓમ કારનાથ રામ પ્રસાદ કર્ણાધર રાજનારાયણ શ્રી બંસી યાદવ મનોજ સુખેન્દ્ર મિશ્રા કામરેજ ઝડપી પાડી તેના ક્લિનિક માંથી અલગ અલગ પ્રકારની દવાઓ ઇન્જેક્શન સિરપ મળી કુલ પોઈન્ટ ત્રણ લાખ છપ્પન ત્રણસો પચાસ ની માતા નો મુદ્દા કબજે કરેલ છે સત્ય માટે હંમેશા સત્ય ની સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલ ની સાથે